વિરમગામમાં 131 ગામ પ્રજાપતિ સમાજનું ભવ્ય જનરલ અધિવેશન યોજાયું. સમાજ રત્ન એવોર્ડથી શ્રી ગોવિંદભાઈ કાનજીભાઈ ભલગામા પ્રજાપતિનું સન્માન કરવામાં આવ્યું. અમદાવાદ જિલ્લાના વિરમગામ શહેર ખાતે તારીખ 28/12/2025 રવિવારના રોજ 131 ગામ પ્રજાપતિ સમાજનું જનરલ અધિવેશન મિટિંગ ભવ્ય રીતે યોજાયું. આ અધિવેશનમાં સમાજના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સમાજબંધુઓ ઉપસ્થિત રહ્યા. મિટિંગની શરૂઆત ભોજન પ્રસાદ બાદ કરવામાં આવી હતી. ભોજનદાન વિરમગામ, ભોજવા તથા કાજીપુર ગામના સહયોગથી કરવામાં આવ્યું હતું. અધિવેશનના આરંભે સમાજની બાલિકાઓ દ્વારા સુંદર સ્વાગત ગીતની રજૂઆત કરવામાં આવી હતી, જેની ઉપસ્થિતિએ હર્ષભેર બિરદાવ્યું હતું. આ પ્રસંગે સમાજના મહાનુભાવોએ બાલિકાઓને પ્રોત્સાહન રૂપે રૂપિયા 10,000ની ભેટ રકમ પણ અર્પણ કરી હતી. અધિવેશન દરમિયાન સમાજના ઇતિહાસમાં વિશિષ્ટ સન્માનનો પ્રસંગ સર્જાયો હતો. વર્ષ 1958માં સમાજની સ્થાપના કરી અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાના છનિયાર ગામે પ્રથમ જનરલ અધિવેશન બોલાવનાર અને સમાજના પ્રથમ પ્રમુખ સ્વ કાનજીભાઈ રત્નાભાઈ ભલગામાની સેવાઓને યાદ કરવામાં આવી હતી અને તેમના વારસદાર તરીકે શ્રી ગોવિંદભાઈ કાનજીભાઈ ભલગામા પ્રજાપતિએ સતત 35 વર્ષ સુધી વિરમગામ, સાણંદ, પાટડી, સુરેન્દ્રનગર, મહેસાણા અને અમદાવાદ શહેર સહિત 131 ગામોમાં સમાજ સેવા આપી છે. આ નોંધપાત્ર સેવાઓ બદલ શ્રી ગોવિંદભાઈ પ્રજાપતિને સમાજ રત્ન એવોર્ડથી સર્વ સમાજની ઉપસ્થિતિમાં સન્માનિત કરવામાં આવ્યા હતા અને સમાજના પૂર્વ પ્રમુખ શ્રી પ્રભુદાસ બાબુભાઈ મનસુરા પરિવાર દ્વારા રૂપિયા 1 લાખની રકમ ફુલહાર સાથે એવોર્ડ મોમેન્ટ અને ભગવાન શ્રી ગણેશની પ્રતિમા ભેટ સ્વરૂપે અર્પણ કરવામાં આવી હતી. આ સાથે ગણેશ સ્થાપન પણ કરવામાં આવ્યું હતું. સમાજના વિકાસ અંગે વાત કરતા આગેવાનોએ જણાવ્યા અનુસાર અમદાવાદ એસજી હાઈવે સોલા ખાતે પ્રજાપતિ ભવન સત્રાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેની વર્તમાન કિંમત અંદાજે રૂપિયા 60 કરોડ છે. સાથે માંડલ શહેર નજીક વરગાડા ગામે સમાજની વાડી માટે જમીન તેમજ અમદાવાદ પૂર્વ વિસ્તારમાં કાયમી સમૂહ લગ્ન અને વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખીને 2844 વારની જમીન ખરીદવામાં આવી છે. આ ઉપરાંત ગુજરાત સરકાર દ્વારા ગાંધીનગર ખાતે સમસ્ત ગુજરાત પ્રજાપતિ સમાજની યુનિવર્સિટી સ્થાપન માટે 18,000 વારની જમીન સાધારણ કિંમતે આપવા નિર્ણય લેવાયો છે. સમસ્ત ગુજરાત પ્રજાપતિ સમાજના પ્રમુખ શ્રી અનિલભાઈએ જણાવ્યું હતું કે યુનિવર્સિટી માટે અત્યાર સુધીમાં રૂપિયા 10 કરોડ જેટલું દાન એકત્રિત થઈ ચૂક્યું છે. અંતમાં જાહેરાત કરવામાં આવી હતી કે આગામી સમૂહ લગ્ન તારીખ 25/1/2026ના રોજ અમદાવાદ શહેર પૂર્વ વિસ્તાર ખાતે યશ ફાર્મ ખાતે યોજાનાર છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
પ્રભુદાસભાઈને નમ્ર વિનંતી, પોતે પણ જે વ્યક્તિગત મોમેન્ટો
લઈ લઉં.
સમાજ સારો કરીને ગોવિંદભાઈનું સન્માન કરશે.
સમાજ રત્ન શ્રી ગોવિંદભાઈ કાનજીભાઈને છનિયાર જનરલ સભામાં આપણે જે જાહેરાત કરી હતી એ મુજબ સન્માનપત્ર, શાલ અને ફુલહારથી સન્માન કર્યું. એની અંદર એ જનરલ સભામાં પ્રભુદાસભાઈએ પોતાના તરફથી 1 લાખ રૂપિયા રોકડા શ્રી ગોવિંદભાઈને આપવાનું જાહેરાત કરી હતી, જેનું અત્યારે એક મોમેન્ટ આપી અને શ્રી ગોવિંદભાઈનું સન્માન કરી રહ્યા છે. વિશેષમાં એ સિવાય કોઈને જેને સન્માન કરવાનું હોય તો એ એમની નાદુરસ્ત તબિયતના કારણે આટલું સન્માન પતે પછી સોફા ઉપર પાછળ બેસાડીશું, જે કોઈને સન્માન કરવું હશે આવી શકશે. અને એ અહીંયા પાછળથી અહીં નામ લખાઈ દેજો, જેને સન્માન કરવાનું હોય તે એનું એનાઉન્સમેન્ટ થશે. ભાઈ શ્રી પ્રભુદાસભાઈ.
જ્ઞાતિ મૈયા કી. આપણા આદરણીય વડીલ મુરબ્બી જે અહીંયા સોફામાં બેઠા છે એવા ગોવિંદભાઈ કાનજીભાઈ પ્રજાપતિ. માણસનું કાર્ય તો બોલે જ છે, ભલે માણસ ના બોલે. અને આજે આ સન્માન પત્ર છે એ કોઈ નાની સૂની વસ્તુ નથી. સમાજ રત્ન જો શબ્દ એવો છે, સમાજનું રત્ન છે. બહુ લાંબો સમય સેવા આપેલી હોય સમાજ માટે તન મન અને ધનથી, ત્યારે આ સન્માન પત્રને આપણે લાયક ગણતા હોઈએ છીએ. તો આજે આપણા સમાજ માટે બહુ ગૌરવ અને આનંદની લાગણી છે. એમના પ્રમાણપત્રનું વાંચન કરું છું. ઓમ શ્રી પ્રજાપતે નમઃ. શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજ ટ્રસ્ટ સમાજ રત્ન સન્માન. આદરણીય શ્રી ગોવિંદભાઈ કાનજીભાઈ પ્રજાપતિ, વતન છનિયા, તાલુકો દેત્રોજ, હાલ વસ્ત્રાલ, અમદાવાદ. ના તન રહે ના ધન રહે, ના રહે નામ કે ધામ, તુલસી જગ મેં જસ રહે જો કરે સમાજ કા કામ. પ્રજાપતિ સમાજના ગૌરવ સાથે સમાજ સેવામાં સમર્પિત રહી આપે આપનું જીવન સાર્થક કર્યું છે. શિક્ષણ સાથે સમાજ વિકાસમાં આપે જ્ઞાનને સેવાયજ્ઞ, પરાયણ સેવાને પ્રભુત્વ બનાવી પ્રજાપતિ સમાજ માટે આપ પ્રેરક બન્યા છો. શિક્ષણ અને સમાજ સેવામાં આપે દીર્ઘ સેવા આપી છે. તેના ગૌરવ ગુણાનુવાદ સાથે શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ ટ્રસ્ટ આપનું અભિવાદન ધન્ય અવસર માનીએ છીએ. મૂળ વતન છનિયારમાં આપના પિતાશ્રી કાનજીભાઈ રત્નાભાઈ પ્રજાપતિ પરંપરાગત માટીકામ કરવા સાથે સમાજના અગ્રણી કાર્યકર્તા હતા. સમાજની સ્થાપના પાયાના કાર્યકર સાથે પ્રથમ પ્રમુખ બન્યાનું ગૌરવ છે. સમાજ સેવા કરનાર આ પરિવારમાં માતા મણિબેનના કુખે આપે ભારતની આઝાદી પૂર્વે તારીખ 1/2/1947ના રોજ જન્મ ધારણ કરી શિક્ષણ અને સમાજ સેવાના સંસ્કારોને ઉજાગર કર્યા છે. શિક્ષક તરીકેની લાયકાત એટલે કે પીટીસીની લાયકાત મેળવી 12/2/1968થી સરકારી પ્રાથમિક શિક્ષક તરીકેની યાત્રા શરૂ કરી. શિક્ષક તરીકે ઉમદા સેવા સાથે આપ ગુજરાત સરકાર દ્વારા સને 1993માં શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ પ્રાપ્ત કરી શિક્ષણ અને સમાજ એનું ગૌરવ વધાર્યું છે. શિક્ષણ સેવા સાથે આપે સાક્ષરતા એવોર્ડ વઘાડા ગ્રામ પંચાયત તથા શિક્ષણ વિભાગ દ્વારા અનેક સંસ્થાઓ મંડળો દ્વારા સન્માનિત થતા રહી સમાજનું ગૌરવ બન્યા છો. દસાડા તાલુકા પ્રાથમિક શિક્ષક સહકારી મંડળીના સહમંત્રી અને ઓડિટર તરીકે આપે સેવા આપી છે. 6 વર્ષ પ્રમુખ તરીકે ઉમદા કામ કર્યું છે. શિક્ષક સંઘમાં પણ ઉપપ્રમુખ સાથે રાજ્યની કારોબારીના સભ્ય તરીકે શિક્ષક સંગઠનનું ઉત્તમ કામ કર્યું છે. શિક્ષક અને આચાર્ય તરીકે સન્માનિત થતા રહી પાટડીના વધારાથી સને 2005માં સેવાનિવૃત્તિ બાદ સંપૂર્ણ રીતે સમાજમાં અને સમાજની સેવામાં સમર્પિત રહ્યા છો. શિક્ષણ સાથે સમાજ સેવા ક્ષેત્રે આપની દીર્ઘ સેવા ભૂલી શકાય તેમ નથી. શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજ ટ્રસ્ટ, એમાં આપે 32 વર્ષ મંત્રી તરીકે, 6 વર્ષ કેળવણી મંડળમાં મંત્રી તરીકે અને 3 વર્ષ સમાજમાં ટ્રસ્ટના મંત્રી તરીકે, અમદાવાદ પૂર્વ વિભાગ પ્રજાપતિ સમાજમાં 6 વર્ષ મંત્રી તરીકે અને ટ્રસ્ટી તરીકે ઉમદા સેવા આપી સમાજ માટે પ્રેરક બન્યા છો. આપણા સમાજના દરેક સમૂહ લગ્નમાં આપનું આયોજન, માર્ગદર્શન આજે પણ પ્રેરણારૂપ છે. સમાજના દરેક કાર્યોમાં આપ તન, મન અને ધનથી સેવા આપી આદરમાન બન્યા છો. આપની શિક્ષણ સેવા અને સમાજ સેવાના સદગુણોની પૂજા સાથે આ સન્માનપત્ર અર્પણ કરતા અમે ધન્યતા અનુભવીએ છીએ. આપ પૂર્ણ નિરામતા સાથે દીર્ઘાયુ બની સમાજ માટે પ્રેરક બનતા રહો એ જ પ્રભુને પ્રાર્થના. શુભમ ભવતુ. સ્થળ સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ, સેવા સદન રોડ, વિરમગામ, 28/12/2025. જનરલ અધિવેશન. પ્રમુખ શ્રી લાલજીભાઈ કસ્તુરભાઈ પ્રજાપતિ ઉપરિયાળા, મંત્રી શ્રી મનુભાઈ મહાદેવભાઈ પ્રજાપતિ મોટા હરિપુરા, સંયોજક ડોક્ટર લાલજીભાઈ શિવાભાઈ પ્રજાપતિ પંચાસર. અસ્તુ.
વસુદેવમ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુમ, કૃષ્ણમ વંદે જગદગુરુ, કૃષ્ણમ વંદે. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમો. દેવે મહાદેવે શિવાય સતત નમઃ. નમઃ ભગવતે ભદ્રાય નિયાતાય. આપણા આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજના 131 ગામની આજે 67મી જાહેર જનરલ સભા આપણે થઈ રહી છે. 1958ની અંદર આપણે આપણી આ સંસ્થાની સ્થાપના કરી અને એ સ્થાપના દરમિયાન પ્રથમ પ્રમુખ તરીકે શ્રી કાનજીભાઈ રત્નાભાઈ પ્રજાપતિ છનિયાર એમની અધ્યક્ષસ્થાને શ્રી ગણેશ ની સ્થાપના કરી અને સમાજની રચના કરી અને સમાજ આજે 67મા વર્ષે પ્રવેશ કરી રહ્યો છે. 67 વર્ષથી આપણે આપણી પ્રમાણિકતા, આપણી એકતાના ભાગ સ્વરૂપે આપણે ખભે ખભો મિલાવીને તનમન ધનથી જે આપણા વડીલોએ આપણા સમાજની સેવા કરી અને એના ફળ સ્વરૂપે આજે આપણે ઘણી મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી શક્યા છીએ. એનો નમૂનો આપ સર્વ સમક્ષ બધા જોઈ રહ્યા છો. આજે આપણે 43મા સમૂહ લગ્ન સુધી પહોંચી ગયા. એ આપણા બધા વડીલોની મહેનત અને પ્રમાણિકતાપૂર્વક ખંતથી જે કામગીરી કરી એનું ફળ સ્વરૂપ છે. આપણા સમાજે અમદાવાદના રાજમાર્ગ ઉપર પ્રજાપતિ ભવન છાત્રાલયનું નિર્માણ કર્યું, જેની વેલ્યુ અને આજે એની કિંમત 60 કરોડ ઉપરની થઈ ગઈ ગણાય અને દિન પ્રતિદિન કરોડોની સંપત્તિ આપણે આપણા